તમે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો કઈ ટાઈમ ઉપર હું વિડીયો મેકું એમ. અમારે કાકી છે પણ જો સોરી કરવા માંડ્યા અહીંયા. હવે તમે લીધા હો ઘેરે,
હા, તમે ખાવા એટલે લઈ લેજો, વધે તો લેતા જાય.
કેવું લાગ્યું? મસ્તીનું. હા હાલો ભાઈ. હેલો યુટ્યુબ ફ્રેન્ડ, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય માં મોગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે નવા બ્લોગની અંદર. ને અત્યારે છે ને આપણે કારખાના બ્લોગ શરૂ કરવાના. અત્યારે છે ને ભાઈ આપણે કારખાના હીરા કરતા તમારે છે ને તમારે છે કે જાતા ઘેરે શીવડાને લઈ તમારે રામભાઈ છે ઊભા રાખજો. સમજો આવડા આવા છે ને અમારે કાકી છે પણ જો સોરી કરવા માંડ્યા અહીંયા.
આયા આયા જો આયા. રામભાઈ લઈ લીધા તો.
અમારા રામભાઈ આમ ભળો નો મેં કહો ભાઈ તમે હવે તમે લીધા હો ઘેરે,
હા, તમે ખાવા એટલે લઈ લેજો, વધે તો લેતા જાય, નકર અહીંયા મેકતા જાય.
એવું હે એમ કરવું, કાંઈ
હા હા,
મારે એક સીવડું લાવો, મારે કઈ નહીં, મને ઓલું જ હતું.
વાંધો નહીં. હવે ભાઈ શીપડામાં રામભાઈ લઈ છે હવે. હાલો
અહીં જરૂર એક આમ મને આમ જોવા ગયા.
એ ભાઈ હવે રેવા ગયો હંધે લીલે હો તમે જોવા
આ મારે એક ખાવું બસ મારે.
ભાઈ નો રેવા દેવો ભાઈ. family આપણે છે ને ફાઇનલી એક સીપડું લીધું કોણું કોણું આવે છે ને રામભાઈ કે ખવડાવી નાખે કા ભાઈ, ધોઈ નાખી ભાઈ તરીકે.
હા, મેં જો ધોઈને મોળી નાખ્યું.
આ બધો મોળી નાખ્યું છે, ખાઈ નાખો ભાઈ. તો આપણે તો ભાઈ ધોવાઈ ગયું છે, ખાઈ નાખી. ઊભા રાખે તો પછી આવો ખ્યાલમાં થોડું જવા દેવાનું હોય. ખાઈ નાખી સીપડું, પછી પાસે ગવા મળી હીરા. તો family આપણે છે ને મસ્ત મજાનું છે ને જમી લીધું છે બપોરનું. આપણે છે ને બપોરે 2 વાગે કર્યા જમવાના. અત્યારે છે ને શૈલાભાઈ છે ને એના માસીના છોકરાએ છે ને અમારા અવની બેન છે ને ગીફ્ટ આપ્યો રક્ષાબંધનમાં. કાલે રક્ષાબંધન હતું એટલે રાખડી બાંધવા ગિફ્ટ તો આપવું જ પડે. તો અત્યારે આમાં શૈલાભાઈ છે કા શૈલાભાઈ, તું નતો ગયો ને?
હા, હું નતો ગયો.
અમારા આ ભાઈ નહોતા ગયેલા. અમારા અવની બેન ની છે ને ગયેલા તો રાખડી બાંધો તો શું ગિફ્ટ આપ્યું ને તમને દેખાડું. સમજો આ તમે જોવો ખાલી કલર જોવો, આ કલર પેન છે. અમારા અવની બેન ભણવા જાય કે એને આટલું લીધેલ છે.
આ ભરે આખું આમ જો, આખું ભરે.
તમને લાગતો આ એક જ બોક્સ છે એમ કે આ એક બોક્સ નથી, આ બધું બાકી છે. જો આ જો આ છેતરી છે, છેતરી આ છે, એટલો કલર છે.
આ સૈત્રી વધારે, સૈત્રી ઉપર છે.
આ થોડોક વધારે છે આની કરતા, એટલો છે. ને આ તો ટેપલર ને આ હંધી આખું બોક્સ જ છે સ્પેશિયલ કા ભાઈ.
હા,
તો તમારે કેમ આવશે કા?
હા, મારે કાંઈ આવે.
100 100 100.
હમ બે બારું ભરવા જાય, બે બારું છે કે ભણવા તો જાય છે આવવાની બેન છેલ્લે એટલે સારું ગિફ્ટ કહેવાય.
40, 60, 60, 60 છે, 60.
મસ્ત છે હો, પણ કેટલું બધું પડે છે પેન એવું 60 છે.
હા, 60 છે.
તારે શું કામ, તારે કે ભણવા જવાનું નહીં ભાઈ.
કહું 60 છે.
તો ભાઈ આવું ગિફ્ટ છે, કેવું લાગ્યું ગિફ્ટ ખાસ કરીને છે ને કોમેન્ટ કરી નાખજો પાછા, સારું છે કે નથી સારું ગિફ્ટ. મને તો સારું લાગ્યું, તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી નાખજો પાછા. સ્પેશિયલ અમારા અવની બેન હાટુ કોમેન્ટ છે આ. જો મસ્ત છે.
આ જો બકલ.
હવે છે ને અવની બેન કીને રહીએ આપણે. તો family અત્યારે આપણે છે ને આવી જશે અવની બેન કીને. અવની બેનને ભાઈ હું ગિફ્ટ આવે છે તમને બતાડીએ. અવની બેનને પૂછી પણ આપી એમ સમજી કેવું લાગ્યું?
મસ્તી મસ્તી.
હે મસ્તીનું. હા હાલો ભાઈ દેખાડ્યું ખરું તમને. કોઈ આપ્યું?
મારા માસી છોકરા
હં અમાર તો ભાઈ આ કોનું હે? ઈશાન કોનું છે? તારું કાલી હોય લે, તારું નહીં, અવનીનું હે. કોનું હે? હા તારું નથી,
અવની બેન ને ભણીને વી આવ્યા.
તારું નહીં હો.
એ મારી આ તો લેતું જવું જોઈએ મારે. હે
હા ભાઈ કે મારું છે એમ. અને આ છે ને અમારા અવની બેનનું છે. કા બેન તારું નહીં હો, અટતો નહીં હવે.
તે બટા પછી આપણે બધા ખાઈને પછી ભાણા ઉઠે.
જો જો તો અડવા મળ્યો, અડવાનું નહીં, તારું નથી,
હે નહીં નહીં, હાલો હાલો,
તારું નથી. એ ભાઈ છે ને જોતો આવડો આ કલર લાડ બધો કલર હે આપણે આ. તો ભાઈ આવી રીતનું છે, કેવું છે કોમેન્ટ કરી નાખજો ખાસ કરીને મસ્ત. ને હવે આપણે છે ને કારખાના જવાનો ટાઈમ થઈ ગયો છે. રામભાઈ હાલો, ભાગવું નહીં,
હમ. હા, થોડુંક બાકી છે, ફિલ્મ પૂરું કરીને જઈએ.
થોડુંક બાકી છે.
એલા એટલું બધું.
હા.
ઈ ભાઈ છે ને ફિલ્મ જોવા બે ગઈ કે ફિલ્મ પૂરું કરી દઈ. તો family કે છે ને મારા બાની છે ને ભાઈ ફોલો મળે છે લસણ ને. કાલ મારા બા છે ને વિજય હતા દવાખાને, અમારા માસીને છે ને ભાઈ દાખલ કરેલા હતા એટલે કાલ નતો વિડીયોમાં, અત્યારે આવી જશે પછી મારા બા. એટલે છે ને ફોલો મળે છે લસણ. કા બા?
હવે ભાઈ લસણ ફરીએ.
કાલ કાં ગયેલા હતા?
દવાખાને ગયેલા હતા ભાઈ, તો માસીને દાખલ કર્યા તો ન જવું પડે.
દવાખાને ગયેલા હતા. હા એ વાત હશે. તો અત્યારે સુનીતા બેન ને હંધે લસણ ફોલો મળ્યા.
ના તો ખોલવું જ પડે, એક જણાથી કઈ ખોલાય નહીં.
હા લાડ છે કે ભાઈ લાડ બંધ છે ફોલવાનું, એટલે એક કઈ ફોલાય નહીં એટલે ફોલો મળ્યા. મારો ઉપા હુતા કઉ ઉપા સારું હે ને તો આ તો ઠેક.
મોટા ભાઈ સારું હોય ને શું કરવાનું આપણે?
તો ભાઈ એવું છે, હવે આપણે નીકળી જઈએ કારખાના બાજુ પાછા. તો family અત્યારે આપણે છે ને વીએસી કારખાના ઘેરે ને ઘેરે આવ્યા હતા. અહીં છે ને મસ્ત મજાનું છે ને કંઈક રસોઈ બનવાનું કામકાજ ચાલુ છે. ભઠ્ઠી કરેલ હતી ભાઈ, એટલે તમને ખબર તો હશે તે હું બનશે એમ ભઠ્ઠીમાં હું બનાવે એમ. તો family તમને છે ને એક વાત કહેવાની હતી, આપણે છે ને ભાઈ વીડિયો બનાવવાનો ટાઈમ છે ને હરખો નથી હતી, તો તમે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો કઈ ટાઈમ ઉપર હું વીડિયો મેકું એમ. તો તમારો સારો રિસ્પોન્સ મળશે કે એટલા ટાઈમ ઉપર એ ટાઈમ ઉપર આપણે વીડિયો મેકશું. તો કાં તો 8 વાગ્યા કાં તો 12 વાગ્યા, બેમાં એક ટાઈમ ઉપર આપણે વીડિયો અપલોડ કરવાનો છે. તો તમે હંધે કોમેન્ટ કરી નાખજો કઈ ટાઈમ ઉપર હું વીડિયો અપલોડ કરું. તમે હંધે છે ને કઈ ટાઈમ ઉપર વીડિયો જોવા આવો એ ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો. 12 કે 8 વાગ્યા બે ટાઈમમાં એક, એટલે છે ને ખાસ કરીને કોમેન્ટ કરી નાખજો કઈ ટાઈમ ઉપર આપણે વીડિયો મૂકીએ. તો અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને ઓલા હેકાઈ જશે ને અત્યારે અમારે સુનીતા બેન છે ને ભાઈ ઓલા ઓલે છે જો ધગે છે.
હા જગે તો
હં જો આ છે ને એટલે છે ને કમ્પ્લીટ સુધારી નાખ્યા છે, એટલું બાકી છે. હવે ઓળો બનાવવાની યાદ.
હા.
જો કેમ કે ભાઈ હજી છે ને ભઠ્ઠી માલ કાઢે એટલે ગરમ તો હોય જ નહીં. ને છે ને મારા બા છે ને ડુંગળી કટિંગ કરવા માંડ્યા છે. કાબા
તો ડુંગળી ન નાખવી પડે.
ઓળામાં ડુંગળી તો નાખવી પડે હો.
હા,
મોળો મીડ્યા છે ડુંગળી.
ખાલી ડુંગળી જ નાખો ને, બીજું કઈ નાખો ને?
ડુંગળી ને ટમેટું.
ડુંગળી ટમેટું ઠેક. તો ભાઈ અત્યારે બનાવવાનું છે આપણે રીંગણાનો ઓળો, એટલે વિડીયોમાં બિના રહી જાય, મજા આવી છે. તો family અત્યારે આપણે છે ને મસ્ત મસ્ત પડી ગઈ છે, હાજ હાજ પડી ગઈ એટલે ભાઈ ઓળો તો મસ્ત મસ્ત બનાવી જ નાખેલો છે. એમ છે ને બનાવવા માંડ્યા છે રોટલા. તો અત્યારે તો રોટલા બનાવી નાખ્યા છે,
રોટલા બની ગયા ભાઈ.
બની ગયા,
હા, હવે એક વાળવાનો બાકી છે.
એક રોટલો બાકી રો હવે. તો એવું છે ભાઈ, રોટલા બની ગયા છે. તો ભાઈ અત્યારે છે ને વાળો કરવાનો છે, મસ્ત મસ્ત બની ગયું છે વાળો. જો ઓળો બનાવી નાખ્યો છે મસ્ત મસ્ત.
ખીચડી બનાવવાની.
તો છે ને ઓળોને રોટલો ખાઈ નાખીએ હવે. ખીચડી વઘારેલી ખીચડી બનાવેલી છે ભાઈ મસ્ત મસ્ત. જો ને આ બાજુ છે ને ઓળો બનાવેલો છે કાબા,
હા હો ભાઈ, ઓળો ને ખીચડી.
ઓળો ને ખીચડી.
તો
અત્યારે તો ભાણા માપવા માંડ્યા મારા બા. આપણે છે ને સ્પેશિયલ છે ને ઓળાનો વિડીયો મેકે છે, તો છે ને ન જોયું તો જોઈ આવજો ભાઈ, ચેક કરી આવજો. સ્પેશિયલ ઓળાનો છે recipe video. તો અત્યારે તો પાછો ઓળો છે, ભાણા પડવા માંડ્યા છે હવે કાબા.
હા, ભાણા પડવા માંડ્યા છે, જમવા બેસી જાવ.
હા હા, જમવા બેસી રહી. ને આ બાજુ જો ખીચડી પણ અપાઈ ગઈ છે. કા સુનીતા બેન
હા, આપણને બદલે અમે તો ખાઈ લીધી.
ખાઈ લીધી? તો family ખીચડી ખાવાનું છે ને આપણે બાકી છે, કામ કે આપણે ગયેલા કારખાનામાં સુનીતા બેન ઘરે હતા, ઈવડે તો ખાઈ લીધી છે, આપણે બાકી છે. તો મસ્ત મસ્ત જમી લઈએ. પછી તો ભાણે પડી જશે, હવે છે ને જમવા બેસી જઈએ આપણે. મસ્ત મસ્ત આવી જશે ઓળો આપણે, છે ભાઈ ખીચડી ને આપણે છે બાજરાના રોટલા દેશી કાબા.
છે તો ખરા. અરે મેં લીધેલો જ છે.
હા હો ભાઈ, આપણે તો બાજરાના રોટલા જ હોય દેશી.
આપણે દેશી બાજરાના રોટલા તો બીજું કઈ ન હોય. તો અત્યારે છે ને ખાવા મળી મસ્ત મસ્ત. કહો પા.
હા ભાઈ, ખાવા મળી ગયું ને.
હા, તો ઓળો અમારા હાર્દિકભાઈ, હા અમારા કુલદીપભાઈ,
રીંગણાનો ઓળો.
શું છે?
અમારા કુલદીપભાઈ તો ચાલુ કરી દો. હાલો
શરૂ કરી જ દેવાની ને.
હા, કરી નાખી શરૂ આગળ.
હાલો, લીંબુ તમારે ના નાખો ભાઈ.
હવે છે ને જમી લઈએ મસ્ત મસ્ત. તો family અત્યારે મસ્ત મસ્ત આપણે છે ને જમી લીધું છે ઓળો ને રોટલો ને ખીચડી, હા એવું હતું જમવાનું. તો જમી તો લીધું છે. અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને પથારી ખાવા મળી છે. જો પથારી થઈ ગઈ મારા હાર્દિકભાઈ.
મહેન્દ્ર થા રાખી.
હે
મહેન્દ્ર થા.
એ ભાઈ છે ને મહેન્દ્ર થા રાખે છે, આપણે તો હુઈ જઈએ હવે. કાં સુનીતા બેન?
હા, હોવાનું છે ને. હાંજ પડી એટલે.
વૈતરા કાઢી નાખો.
હવે હાથ પડી ગઈ. હવે આપણે છે ને આપણી પથારી હજી નહીં છે, મારા બાપાની છે ને પથારી થઈ ગઈ છે. આપણી પથારી કરવાની હજી બાકી છે. આપણે છે ને હાથે પથારી કરવી પડે. જો આ ગાડું છે ને હાથે નાખી દેવાનું. તું શું કેતો હો?
મહેન્દ્ર થા જોઈ લે આપણે.
મહેન્દ્ર થારા કા?
હા, નિંજા સ્ટાર ને બધું તમારે તો.
નિંજા સ્ટાર નહીં કે મહેન્દ્ર થાર રાખો અને ફોનમાં તાકે. તો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને એક મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
ડિફેન્ડર ડિફેન્ડર સાર. ડિફેન્ડર હો.
ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને કોમેન્ટ કરતા જાઓ પાછો કઈ ટાઈમ રાખવાની છે, એટલે અમને કંઈક મેકોમાં પ્લાન આવે ને, એટલે કોમેન્ટ કરી નાખજો ખાસ કરીને. 8 વાગે મેકવાના કે 12 વાગે, આમ કોમેન્ટ કરી નાખજો. Bye bye.